વર્ષ બે હજાર એકવીસ બાવીસ બે હજાર બાવીસ ત્રેવીસની ક્રિકેટ ટુર્નામેન્ટની અભૂતપૂર્વ સફળતા બાદ આ વર્ષે પણ તારીખ પચીસ અગિયાર બે હજાર ત્રેવીસથી સત્તર બાર બે હજાર ત્રેવીસ સુધી ભાયલી બજરંગ ક્રિકેટ એસોસિએશન મેદાન ખાતે ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન અને વડોદરા વકીલ મંડળના પ્રમુખ નલિનભાઈ પટેલની પ્રેરણાથી તેમજ મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં સિનિયર અને જુનિયર શાસ્ત્રીઓની હાજરીમાં બરોડા લોયર્સ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું બાવીસ દિવસ સુધી રમાયેલ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ પંચાણું ટીમોએ ભાગ લીધો હતો જેમાં એંશી ટીમ પુરુષની અને પંદર ટીમ મહિલાઓની હતી ટુર્નામેન્ટના છેલ્લા દિવસે મેચ નિહાળવા વડોદરા શહેરના પોલીસ કમિશનર સિંહ ગેહલોત પણ ઉપસ્થિત રહ્યા હતા ફાઇનલ મેચ બાદ વિજેતા ટીમને પોલીસ કમિશનરના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી આજે આપણા વડોદરા લાયર્સ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસના સમાપન થયા એમાં સૌપ્રથમ વિજેતા ટીમને ખૂબ ખૂબ શુભકામના અને તમામ પંચાણું ટીમે જેમાં અસ્સી ટીમો આપના ભાઈઓને હતી અને પંદર ટીમ આપની બોલે એકદમ મહિલા સશક્તિકરણની ટીમો હતી અને બધા ટીમો જેટલી બી રમી છે પંચાણું ટીમ તમામના અભિનંદન રમવાના અને જીતવાના તો એક એ ટીમના હોય છે પરંતુ બધા પાર્ટિસિપેટ કરે અને જે રીતે ખૂબ સરસ માહોલમાં અહીંયા પાયલી ગામ ખાતે મેચ થયા એના માટે સૌપ્રથમ તો આપણા નલિનભાઈ પટેલ જે પ્રમુખ છે બહારના બારના અને એના નેતૃત્વમાં એના માર્ગદર્શનમાં એક ખૂબ સરસ ટુર્નામેન્ટ આપણા બડોદા બારના તરફથી આયોજિત કરવામાં આવે તો બધા ટીમના આયોજકોને ખૂબ ખૂબ શુભકામનાએ અને આ એક એવા ઇવેન્ટ હોય છે જ્યારે પંચાણું ટીમ રમે તો આશરે તમે બોલો તો હજારથી વધારે જો પ્લેયરો રમતા હોય છે તો એક તો આપસમાં ખૂબ ભાઈચારા પણ વધે છે એકબીજાના મેલ મેલમિલાપ બી થાય છે અને એક કમ્પિટિટિવ માહોલ જો થાય છે અહીંયાથી અહીંયા તો જો પરિચય થાય છે આખી લાઈફ તો ખૂબ સરસ પરિચય જળવાય છે જો તો બધાને જેટલા બી અમારા પ્લેયરો છે એના બી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ફરીથી એક વખત જો એ તમામ વિજેતા લોકોને ખૂબ ખૂબ બરોડા બાર એસોસિએશન તરફથી દર વર્ષે જે રીતે ક્રિકેટનું આયોજન કરવામાં આવે છે એ રીતે આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું અને એમાં નાઇન્ટી ફાઇવ જેટલી ટીમોએ ભાગ લીધો છે અને લગભગ પંદર જેટલી મહિલા ટીમો છે અને બીજા જેન્ટ્સ એડવોકેટની પણ ટીમો છે હવે એક વાત હું બહુ સ્પષ્ટ કહીશ કે આ જે ફાઇનલ આજે રમાઈ એની અંદર બે ટીમો જે જીતી એક લેડીઝ અને એક જેન્ટ્સ અને એમાં જે અમારે એમના કોઈક સારી એવી વ્યક્તિના હાથે અમારે એમને ટ્રોફી અપાવી હતી તો હું એટલું કહીશ કે અગાઉ પણ જ્યારે બરોડા શહેરના જે આપણા અનુપમસિંહ ગેહલોત સાહેબ જે પોલીસ કમિશનર છે એ અગાઉ હતા જ અને ત્યારે પણ અમે ક્રિકેટનું તો આયોજન કર્યું જ હતું પરંતુ આજે ફરીથી એમની જે બીજી વાર અહીંયા બરોડામાં જે જેમ નિમણૂક થઈ છે તે ખરેખર મને એવું લાગે છે કે એમના હસ્તે અમારે એક આ જે ટ્રોફી આપવાનું હશે એમના હાથમાં જસરેખા હશે એટલે ફરીથી બરોડામાં નિયુક્તિ થઈ છે એવું મારું સ્પષ્ટ માનવું છે અને આજે અમે ખરેખર અમે બરોડા બાર એસોસિએશનને એવું લાગે છે કે આજે તમામ એક માહોલ જે બન્યો છે એ એટલા માટે બન્યો હશે કે તમામ વકીલોના સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને એમને એક અનેરો ઉત્સાહ એમનામાં આવે અને જ્યારે વકીલો પોતાના કેસો લડતા હોય કે બીજાના કેસો લડતા હોય ત્યારે આખા ફેસમાં જ હોય છે તો એમના માટે એ રમતગમત એક પણ એક હોવું જોઈએ માધ્યમ કે જેનાથી એ પોતે ઉત્સાહિત રહે સદા એમને પ્રેરણા મળતી રહે અને આવા કાર્યક્રમો જે અમે જે કરીએ છીએ તેની પાછળનું કારણ પણ એક આ છે અને આજે મેં કમિશનર સાહેબને કહ્યું કે આ જે એક એમને પણ એમના ઇન્ટરવ્યૂમાં કહ્યું કે એક ભાઈચારાની લાગણી પણ વધે છે એટલે મેં એમને એવું કહ્યું કે બરોડા બાર એસોસિએશનના વકીલો અને એક તમારા પોલીસ ડિપાર્ટમેન્ટના જે પોલીસ કર્મીઓ હોય એમણે પણ એક એવી રીતે એક ક્રિકેટનું આયોજન કરીએ કે જેને કારણે આપસમાં ભાઈચારાની લાગણી પણ વધે અને પોલીસ અને વકીલ એ બે એક સિક્કાની બે બાજુ છે તે સાર્થક કરી શકાય એના માટે પણ આવા આયોજનો થવા જરૂરી છે અને આપણા પોલીસ કમિશનર સાહેબ જે ખૂબ જ અમને આજે ખરેખર એવું લાવ્યું કે અમારા ઘરની વ્યક્તિ દ્વારા એમના એમના ઘરની વ્યક્તિના હાથે જ્યારે અમે ઇનામ વિતરણ કર્યું એવું એક અમને અહેસાસ થયો છે ઓકે